નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના વસઈ ગામે દાનવીર શેઠ મણીભાઈ જોશી દ્વારા વિધવા બહેનોને દિવાળી પ્રસંગે અન્નપૂર્ણા કીટનું વિતરણ કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ, વિજાપુર તાલુકાના વસઈ ગામે દાનવીર શેઠ શ્રી મણીભાઈ જોશી દ્વારા વાર્ષિક પરંપરા અનુસાર આ વર્ષે પર વિધવા બહેનોને અન્નપૂર્ણા કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કીટમાં 1 કિલો મીઠાઈ, 500 રૂપિયા રોકડા, તેલનો ડબ્બો અને રાશન સામેલ હતું, જેની કુલ કિંમત 6500 રૂપિયાની હતી. આ કીટ નિરાધાર બહેનોને દિવાળીના પવિત્ર પ્રસંગે અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં દાતાશ્રી ભામાશા મણીભાઈ જોશી, તેમની ધર્મપત્ની હીરાબેન તથા તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેસાણા જિલ્લા પંચાયત સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ભરતભાઈ પટેલ, તાલુકા સદસ્ય રમેશજી ચાવડા, વસઈ ગામના સરપંચ ભરતભાઈ કડિયા, ઉપસરપંચ નટવરસિંહ ચાવડા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મણિભાઈ જોશીએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો દ્વારા સમાજના વંચિત વર્ગને મદદ કરવાનો તેમનો ઉદ્દેશ્ય હતો અને તેને વધુ વિસ્તારવાની ઈચ્છા હતી. આ કાર્યક્રમથી વિજાપુર તાલુકામાં દાનની પરંપરા વધુ મજબૂત બની હતી અને દિવાળીનો તહેવાર વધુ અર્થપૂર્ણ બની રહ્યો હતો. આગેવાનોએ આ પ્રયાસોને વખાણ્યા હતા અને સમાજમાં આવા દાનવીરોની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. વિધવા બહેનોએ આ સહાય બદલ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આનાથી તેમના જીવનમાં નવી આશા જાગી હતી. વિજાપુર તાલુકામાં આવા સામાજિક કાર્યક્રમોને વધુ પ્રોત્સાહન આપવાની તૈયારીઓ ચાલી રહી છે તેમ સ્થાનિક આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વિજાપુર શહેર અને તાલુકાના દરેક સમાચાર, દરેક ઘટનાને જોવા માટે આપણી વિજાપુરની ખબર ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને આપના મિત્રો અને સ્નેહીજનોને જણાવો કે વિજાપુરની ખબરને સબસ્ક્રાઈબ કરે.